સાબરકાંઠાના તમામ માર્ગો માં અંબેના નાદથી ગુંજી ઉઠ્યા છે. હજારોની સંખ્યામાં પદયાત્રીઓનું અંબાજી તરફ પ્રસ્થાન. અમદાવાદના દસક્રોઈના પદયાત્રીઓ ચાર દિવસે હિંમતનગર પહોંચ્યા. દસક્રોઈના ભક્તો ત્રણ વર્ષથી માથે અગિયાર કિલોની માંડવડી લઈને અંબાજી જતા હોય છે. પદયાત્રીઓ જમવાની જાતે જ વ્યવસ્થા કરતા હોય છે. સૌથી વધારે પદયાત્રીઓ અમદાવાદથી ચાલીને અંબાજી પહોંચે છે. માનતા પૂર્ણ થતા ભક્તો માતાજીના ગરબા અને ગુણ ગાઈને હિંમતનગરથી અંબાજી તરફ પ્રયાણ કર્યું.
સાબરકાંઠા જિલ્લામાં સ્ટેટ હાઈવે હોય કે નેશનલ હાઈવે, હજારોની સંખ્યામાં માઈ ભક્તો છે તે પોતાની મનોકામના પૂર્ણ કરવા મા અંબાના ધામ તરફ પ્રયાણ કરી રહ્યા છે. ત્યારે વાત કરીએ હિંમતનગરથી અંબાજી તરફ જતા સ્ટેટ હાઈવે પર હજારોની સંખ્યામાં માઈ ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. ત્યારે આજે એક એવો રથ છે કે જે પોતાની માનતા પૂર્ણ કરવા માથે જે રથની બાજુમાં જે માંડવડી લઈ અને અગિયાર કિલોની માંડવડી લઈ અને અમદાવાદથી આગળ જે દસક્રોઈ તાલુકો છે ત્યાંથી માતાજીના ધામ તરફ પ્રયાણ કરી રહ્યા છે. ત્યારે સીધી જ વાત કરીશું આજે આપ માતાજીનો ગરબો લઈને જાઓ છો, રમતા ઝૂમતા જાઓ છો, માતાજીમાં કેવી શ્રદ્ધા અને આ શેના માટે આ રથનો આજે ગરબો છે લઈ જતા હો છો?
હા, અમે સાહેબ બાધા કરી મોનીથી, માતાજીની માનતા મોનીથી ગઈ સાલે, આવતી સાલે પૂરી થઈ ગઈ એટલે અમે આ ગરબો લઈને જઈએ.
કેટલા વર્ષથી ગરબો લઈને જાઓ છો?
ગરબો આ ત્રીજો ગરબો ચાલે છે અને કુલ અમે તેત્રીસ વર્ષથી, આજથી તેત્રીસ વર્ષથી ચાલતા આવીએ છીએ.
આપ રમતા ગરબે ઝૂમતા ઝૂમતા જાઓ છો, માતાજીમાં આ શ્રદ્ધા હોય છે, થાક નથી લાગતો અમને?
હા, શ્રદ્ધા સિવાય તો સાહેબ આવું તો થાય જ નહીં ને. એ અમને તો કઈ કોઈ તાકાત પહોંચવું હલે એવું નહીં માતાઓના તો.
અપૂર શ્રદ્ધા માતાજીમાં?
હા,
માતામાં કેવી શ્રદ્ધા?
અદ્ભુત શ્રદ્ધા.
અન્ય એક ભક્ત છે તેની સાથે વાત કરીશું. આપ કેટલા વર્ષથી પદયાત્રામાં જોડાયા છો અને કેટલી સંખ્યામાં મા ઉમાના ધામ તરફ પ્રયાણ કરતા હો છો?
અંબાજીના અંબાજી માતાના ધામમાં અમે સતત એકત્રીસ એકત્રીસ વર્ષથી નીકળી રહ્યા છીએ, બરાબર. અને અંબાજી માતામાં અમને અપૂર શ્રદ્ધા છે. અમે ચાલતા જઈએ, ગાતા જઈએ, ગરબા ગાતા જઈએ, રાસ ગાઈએ, ગરબા ગાઈએ. પછી અમે જે અમારું જમવાનું હોય ને એ અમે પોતે પોતાના ખર્ચે જમીએ છીએ, પોતે બનાવીને જમીએ છીએ. રસોયા, અમારું રહોડાનો સામાન અમે જાતે રાખીએ છીએ, કારણ કે અમારા જે સાથે જે સિત્તેરથી એંસી માણસ છે એમની તબિયત ના બગડે, બહારનું આચર કુચર ખાય ના, એટલા માટે એમની આરોગ્યની અને અમારી આરોગ્યની. અને બીજા જે ભક્તો થોડા ઘણા ગરીબ કઈ હોય એમને પણ લાભ મળે સદાવતાનો, એવી અમે ભાવના રાખીએ માતાજીમાં.
અમદાવાદ જે દસકો તાલુકાથી જે ત્રણસો થી ચારસો કિલોમીટર કાપી અને ભક્તો છે તે અંબાજી તરફ પ્રયાણ કરતા હોય છે, ત્યારે ટેક રાખી અને માતાજી પોતાની ટેક પૂરી કરતા આજે આ જે માતાજીનો જે ગરબો છે તે માથે લઈ અને સતત જમીનમાં ન અટકારો અને સતત તેના માથે લઈને ગરબે ઘૂમતા ઘૂમતા માઈ ભક્તો છે તે બોલ મારી અંબે જે જે અંબેના નાચ સાથે આગળ પ્રયાણ કરી રહ્યા છે. કેમેરામેન રાજકમલની સાથે સંદીપ પટેલ, વીટીવી, હિંમતનગર.
ભાદરવી પૂનમના મેળામાં બીજા દિવસે પણ ભક્તોની ભારે ભીડ જામી છે. પ્રથમ દિવસે બે લાખથી વધુ માઈ ભક્તોએ દર્શનનો લાભ લીધો હતો, ત્યારે અંબાજીમાં ચારે તરફ છવાયો છે ભક્તિમય માહોલ. જય અંબેના નાદથી ગુંજી ઉઠ્યા અંબાજીના માર્ગો. હજારોની સંખ્યામાં ધજા લઈને પદયાત્રિકો આવતા જોવા મળ્યા છે. મંદિર પરિસરમાં ભક્તોનો અવિરત પ્રવાહ જોવા મળ્યો. અંબાજી.